તંત્રની પોલ ખુલ્લી પાડતા દ્રશ્યો છે. હું આપને બતાવવા માંગીશ કે આ દ્રશ્યો પરથી જ આપ અંદાજ લગાવી શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે કેટલો અસરકારાત્મક છે, કારણ કે બુધવારે મોડી રાત્રે જે પ્રકારે અમદાવાદમાં વરસાદ વરસ્યો હતો અને માત્ર એક જ વરસાદની અંદર અમદાવાદના ઈસનપુર વિસ્તારના જે ઈસનપુરથી નારોલ તરફ જવાનો આ જે રોડ છે તેના હાલ બેહાલ થઈ રહ્યા છે, તે સ્પષ્ટપણે આપ આ દ્રશ્ય પરથી અંદાજ લગાવી શકો છો. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય, કારણ કે લોકોએ કયા પ્રકારની પરિસ્થિતિમાંથી કારનો દરવાજો પણ ખોલી શકતા નથી, કારણ કે કારના દરવાજો જો ખોલે તો અંદર પાણી ભરાવાની શક્યતા રહેલી છે. એટલે કયા પ્રકારે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે તેનો સ્પષ્ટ અંદાજ આપ આ દ્રશ્ય પરથી લગાવી શકો છો, કારણ કે અહીં ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. લગભગ પોણા ભાગનું જે બાઇક છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે અને એક મોટી ઉંમરના જે વ્યક્તિ છે તેણે કયા પ્રકારે કયા પ્રકારની હાલાકીમાંથી પસાર થવું પડી રહ્યું છે તેનો સ્પષ્ટ અંદાજ આપ અહીં લગાવી શકો છો. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય. અહીંના સ્થાનિક રહેવાસીઓ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કયા પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ જોવા મળી રહ્યું છે?
હું અત્યારે સવારે ફેક્ટરી જવા માટે નીકળ્યો, મને એક કલાક જેવું થઈ ગયું છે. મારી ગાડી ત્યાં બંધ પડી ગઈ છે. દરેક દરેક વર્ષની જેમ એએમસીનું કામકાજ તંત્રનું બેકાર છે, કારણ કે તેમને ખબર હોવા છતાં પણ પ્રી મોન્સૂન કામગીરીમાં દર વર્ષે એએમસી ફેલ જ છે. કોઈ જાતની કોઈ જાતની બી એ લોકો તકેદારી રાખતા નથી અને દરેક વર્ષની જેમ એએમસીના દ્વારા કરેલા કામકાજો ફેલ જ છે. તમે જોઈ શકો આ પાછળ કેટલું પાણી ભરાયેલું છે. દરેકને સવારમાં જવા માટે, દરેક સભ્યોને ફેક્ટરી જવા માટે, ઓફિસ જવા માટે બહુ તકલીફ પડે છે. એના કારણે આ કામગીરી હું સરકારને એક નિવેદન કરવા માગું છું કે જે રીતે તમે ટેક્સ લો છો, જીએસટી લો છો, એ રીતે તમે આ કામકાજને બી ધ્યાનમાં રાખીને આને સારી રીતે કામ કરો, એમાં તમારું સાથ સહકાર અમને બી મળી શકે છે.
તો આપ જોઈ શકો છો હાલ કયા પ્રકારની પરિસ્થિતિમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. ભારે હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે, કારણ કે જે પ્રકારે લોકોના વાહનો બંધ પડી રહ્યા છે અને આ પરિસ્થિતિમાંથી લોકોએ પસાર થવું પડી રહ્યું છે. એક તરફ ઓફિસ પહોંચવાની ઉતાવળ, બીજી તરફ લોકોના જે બાઇકો છે તે પણ અહીં બંધ પડી રહ્યા છે અને ચારે તરફ આપ જોઈ શકો છો અહીં પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે અહીં જોવા મળતું હોય છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને આ પરિસ્થિતિનું ભાન ક્યારે થશે તે એક સૌથી મોટો સવાલ છે. લોકો અહીં વાહનો લઈને જ્યારે પસાર થઈ રહ્યા હતા તેમના વાહનો છે તે બંધ પડી ગયા છે અને જે પાણીમાં પડી જવાની ક્યાંક ને ક્યાંક તેઓને સતત ડર સતાવી રહ્યો છે. ચારે તરફ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે હાલાકીનો સામનો લોકો અહીં કરી રહ્યા છે. વરસાદ બંધ થયે લગભગ પાંચથી છ કલાક જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને ચારે તરફ આપ જોઈ શકો છો પાણી પાણી જોવા મળી રહ્યા છે. અહીં જે દ્રશ્યો જે અહીં જોવા મળી રહ્યા છે, જાણે કે નદી હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે અને હજી સુધી આ પાણી ઓસરવાનું નામ નથી રહ્યા. ખાસ કરીને આ જે ટાઈમ છે તે પીક અવર્સનો ટાઈમ છે, લોકો ઓફિસે જવાનો ટાઈમ છે. એક તરફ ઓફિસે જવાનું મોડું થતું હોય અને બીજી તરફ લોકોના જે વાહનો છે તે બંધ પડી રહ્યા છે, એટલે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય. પરંતુ એસીમાં બેસવાની ટેવવાળા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને આ લોકોની હાલાકી ક્યારે સમજાશે તે એક સૌથી મોટો સવાલ છે, કારણ કે આ પરિસ્થિતિનું નિર્માણ કોઈ પ્રથમ વખત નથી થતું. અમદાવાદમાં જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અને હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે લોકો હાલ કયા પ્રકારની હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. લગભગ મોટા ભાગે પોણા ભાગનું બાઇક છે લોકોનું તે પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે અને ના છૂટકે લોકો આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક લોકોને કોઈ જગ્યાએ પહોંચવા માટેની ઉતાવળ છે, કામ ધંધે જવા માટેની ઉતાવળ છે, ઓફિસે પહોંચવા માટેની ઉતાવળ છે, એટલે લોકો ના છૂટકે સાહસ કરીને અહીંથી પસાર થઈ રહ્યા છે. બુધવારે મોડી રાત્રે પડેલા વરસાદે સમગ્ર અમદાવાદની હાલ બેહાલ કરી દીધા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના ઈસનપુર વિસ્તારના આ દ્રશ્યો છે. નારોલથી ઈસનપુર તરફનો આ જે રોડ છે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે સ્પષ્ટપણે આપ આ દ્રશ્ય પરથી અંદાજ લગાવી શકો છો, કારણ કે કેડ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોની બાઇક છે, મોટાભાગની બાઇક છે તે પાણીની અંદર ગરકાવ થયેલી જોવા મળી રહી છે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય, કારણ કે પ્રી મોન્સૂન એક્શન પ્લાન હેઠળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે અને દર વર્ષે નવા નવા બળગા ફૂંકવામાં આવતા હોય છે કે આ વર્ષે પાણી નહીં ભરાય. તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વરસાદ પડ્યા બાદ તુરંત જ પાણીનો નિકાલ થઈ જશે, પરંતુ આ તમામ જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે કેટલો અસરકારાત્મક હોય છે તે વરસાદમાં જ પોલ તેની ખુલ્લી પડી જાય છે અને આ તેની સાબિતી છે. આ એક ઉત્તમ દ્રશ્યો છે કે પ્રી મોન્સૂન એક્શન પ્લાન કેટલો અસરકારાત્મક છે, કારણ કે લોકોએ કયા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે સ્પષ્ટપણે આપ અંદાજ લગાવી શકો છો. અને અહીં પુષ્કળ પ્રમાણની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને જે લોકો ઓફિસે જઈ રહ્યા હતા તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અનેક લોકોના વાહનો છે તે આ પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયા હતા. લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અને અહીંના જે સ્થાનિક રહીશો છે તેઓનું આપ જે કયા પ્રકારની પરિસ્થિતિ છે તે આપ સ્પષ્ટપણે અહીંથી જોઈ શકો છો, કારણ કે પાણી ભરાયેલા છે અને આ પાણીમાંથી પસાર થવું પડ્યું છે. એક વાહન ચાલક છે, તેની સાથે વાત કરીશું. મોટાભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિ આગળ જોવા મળી આપને?
આગળ ખૂબ જ પાણી ભરાયેલા છે, જેના લીધે બહુ જ તકલીફ પડી છે. આ તમે જોઈ જ રહ્યા છો. એના સિવાય આ આખો રોડ પહેલાં તો પાછલા વરસાદમાં ખાલી આટલો જ રોડ ભરાતો હતો. આ વરસાદમાં તો આ રોડ સાથે મેઇન રોડમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના લીધે બહુ જ તકલીફ પડી રહી છે અત્યારે.
લોકોએ કયા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
હજુ તો કાલે રાતે જે એક જ ટાઈમ વરસાદ પડ્યો છે, જેના લીધે ખાસા બધા વ્હીકલો બંધ થઈ ગયા છે. મારું પોતાનું વ્હીકલ બી બંધ થઈ ગયું છે અને અત્યારે ટ્રાફિક ચાર પાંચ ગણો વધી ગયો છે, જેના લીધે તકલીફ પડી રહી છે.
તો ખાસ કરીને ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ જે વાહન ચાલક છે છેલ્લા કેટલાય સમયથી અહીં તે પોતાનું બાઇક બંધ પડી ગયું છે અને પોતે માંડ માંડ બાઇક દોરાઈને અહીંયા આટલે સુધી પહોંચ્યા છે. તેમની સાથે વાત કરીશું. મોટાભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે આગળ?
બધું દેખાય છે સાહેબ,
એટલે કેવું લાગી રહ્યું છે આપને?
દર વર્ષે આ આમાં પાણી ભરાઈ જાય.
કેવી પરિસ્થિતિ કેવી છે આગળ?
બહુ બેકાર છે.
આપે કયા પ્રકારની મુશ્કેલી અનુભવી?
મારે કઈ નહીં, ચપ્પલ છૂટતી હતી અને મોબાઈલ સાચવો હતો. હા
શું કહેશો આપ,
આવી રીતે હર વર્ષે અહીંયા વરસાદ ભરાઈ જાય પાણી, મ્યુનિસિપાલિટી શું કરે એ કહો.
આજે કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આજે એક કલાકથી અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા, એનું શું કરવાનું
આમ પૂછો ને,
અચ્છા, આપ શું શું કહેશો આપ?
એ કહો.
હું એ જ કહું છું, પ્રશાસન શું કરે છે?
વરસાદના પાણી ભરાઈ જાય, તમે કહો એ રીતે.
મુશ્કેલી તો બધાને થઈ રહી છે.
તો આપ જોઈ શકો છો લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે તમામ લોકોનો રોષ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ઉપર છે, કારણ કે લોકોના વાહનો બંધ પડી રહ્યા છે. રોડ ઉપર તો આજે બાજુના રોડ ઉપર તો પાણી ભરાયું છે, પરંતુ બાજુનો જે મેઇન રોડ છે જ્યાંથી હજારો વાહન ચાલકો રોજિંદા પસાર થતા હોય છે, એટલે એ બાજુ પણ આપ જોઈ શકો છો કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં પણ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે.
ગત રાતે અમદાવાદ શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો અને અત્યારે પણ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની એક તાસીર રહી છે કે થોડા પણ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે. અત્યારે અમે અમદાવાદના ઓઢવ જે રિંગ રોડ કહેવાય છે એ વિસ્તારમાં છીએ અને ત્યાં ત્યાંના દ્રશ્યો જોઈ શકો છો કે આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે જોવા મળી રહ્યા છે. વાહનો છે તેને પણ પસાર થવું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. અત્યારે જોઈ શકો છો કે એક ટ્રક છે તે પણ પલટી ખાઈ ગયો છે. નાના વાહનો હોય તેને પણ ઘણી મુશ્કેલી છે તે પડી રહી છે. આ પૂર્વ વિસ્તાર છે અને પૂર્વ વિસ્તારમાં આ જ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. થોડા પણ વરસાદમાં લોકો છે, આપણી સાથે વાત કરીશું કે જે રીતે વહેલી સવારથી મોડી રાતે વરસાદ થયો અને વહેલી સવારે જ્યારે રોડ ઉપર નીકળ્યા છે તો ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપનું નામ કહેશો ભાઈ?
કુણાલ સોલંકી.
કૃણલભાઈ, અત્યારે કેટલા વર્ષોથી તમે આ વિસ્તારમાં રહો છો અને જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે?
અમે દસ બાર વર્ષથી અહીંયા રહીએ છીએ અને દર વર્ષે થોડો પણ વરસાદ પડે તો આ ઓઢવ ચાર રસ્તાની અંદર, આ નીચાણ વિસ્તારની અંદર પાણી ભરાઈ જ જાય છે.
આજે રાતેથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારબાદ કોર્પોરેશનની ટીમ કોઈ પાણીનો નિકાલ કરવા માટે આવી છે?
કોર્પોરેશનની ટીમ આવી હતી, ત્યાં ગાડી ખાડો હતો, ત્યાં ગાડી એમને કોરિડોર નાખ્યો હતો, પણ તો બી પબ્લિકની અવર જવર ટ્રાફિકના લીધે ત્યાં ગાડી હટાવી લેવામાં આવ્યો અને આ આ ટ્રક પડવાની સ્થિતિ સર્જાઈ.
અહીં જોઈ શકો છો કે આ સીધા દ્રશ્યો કે જે વર્ષોથી રહેતા હોય છે અને આ અહીંથી નીકળનાર લોકો, વાહન ચાલકો, વહેલી રાતે વરસાદ આવ્યો, વહેલી સવારે લોકો નોકરી ધંધા ઉપર જઈ રહ્યા હતા અને તેવા સંજોગોમાં અહીં જે પાણી ભરાયું છે તેના કારણે પરેશાની થતી હોય છે. કાકા, આપ કેટલા વર્ષોથી અહીં આ વિસ્તારમાં રહો છો અને ત્યાર પછી જ્યારે વરસાદ આવે છે ત્યારે આ પાણીનો નિકાલ શા માટે નથી થતો? તમે પણ રજૂઆત તો કરતા હશો.
અહીં તો હું પાંચ વર્ષથી રહું છું તે આ જ પોઝિશન જોઉં છું હું. જાણે આવું ત્યારે આટલું જ પાણી હોય છે. અહીં પાણી એ નીકળતું નહીં વહેલું. અમારે આવવા જવામાં બહુ તકલીફ પડે.
બિલકુલ, કારણ કે એક બાજુ રોડનું કામ ચાલી રહ્યું છે અને બીજી બાજુ જે રોડ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને પાણીનો નિકાલ થતો નથી, તેના કારણે અત્યારે આ દ્રશ્યો છે તે જોઈ શકો કે જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક સાઈડથી નીકળવાનો લોકો પ્રયાસ કરી રહ્યા છે. અહીં જે લોકો વર્ષોથી રહે છે તેમણે પણ કહેવું છે કે આ જ્યારે પણ વરસાદ આવે, થોડો પણ વરસાદ આવે ત્યારે આ જ પ્રકારના દ્રશ્યો છે અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં જોવા મળતા હોય છે. હજુ પણ અહીંથી આગળ મધુમાલતી આવાસ યોજના છે કે ત્યાં તો આખી આવાસ યોજના છે તે પાણીમાં પાણીમાં બેટમાં ફેરવાઈ ગઈ છે અને ત્યાંના રહેવાસીઓ છે બહાર ન નીકળી શકે તેવી પણ પ્રકારની પરિસ્થિતિનો સામનો છે તે લોકો કરી રહ્યા છે. હવે વરસાદ આવે તેની આતુરતાથી રાહ જોતા હોય છે, પરંતુ જે રીતે તંત્ર કામગીરી કરી રહ્યું છે તેનાથી લોકો પરેશાન છે. પ્રિમોન્સૂન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, ડ્રેનેજ લાઇન હોય છે, સ્ટ્રોંગ હોટલ લાઇન હોય છે, તેને રિપેર કરવામાં આવતી હોય છે, સફાઈ કરવામાં આવતી હોય છે, કરોડો રૂપિયા કાગળ ઉપર ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે પરિસ્થિતિ એટલે કે વરસાદ આવે, પહેલો જ વરસાદ છે અને પહેલા વરસાદમાં જ અત્યારે જોઈ શકો છો કે અમદાવાદ શહેરની હાલત શું જોવા મળી રહી છે. અમે પણ અલગ અલગ વિસ્તારમાંથી પસાર થઈને આવ્યા છીએ જ્યાં પણ વર્ષોથી પાણી ભરાય છે તેનો નિકાલ નથી થતો. લોકો પણ કહે છે કે અમે ટેક્સ આપીએ છીએ તેમ છતાં પણ અમને તંત્ર છે પૂરતી સુવિધા નથી આપતું.
અને થોડા પણ વરસાદમાં છે પાણી ફેરવાઈ જાય છે, કલાકો સુધી પાણી નથી ઉતરતું. રાતે બેથી ત્રણ વાગ્યા આસપાસ વરસાદ આવ્યો હશે અને અત્યારે દસ વાગ્યા છે, એટલે વિચાર શકે વિચારી શકો કે સાત કલાકનો સમય વીતવા છતાં પણ પાણીનો નિકાલ નથી થયો. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગત રાત્રિએ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરના ઠેર ઠેર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને આ વરસાદી પાણી કરતાં જે પાણીની ગટરનું પાણી છે તે પણ બેક મારી રહ્યું છે અને તેના કારણે રોડ ઉપર પાણી ફરી રહ્યું છે, લોકો પરેશાન થઈ રહ્યા છે. જી,
કેવું છે વેજલપુર, કેવી હાલત છે? આ પબ્લિક પહેલા જ વરસાદમાં આટલો બધો વરસાદ હોય તો પાછળના ટાઈમમાં શું ના થાય?
તો અત્યારે આપ જોઈ શકો છો કે આ તમામ લોકો છે તે પાણીમાંથી નીકળી રહ્યા છે અને લોકો હેરાન થઈ રહ્યા છે. વેજ લોકો કહી પણ રહ્યા છે કે આ પહેલો વરસાદ છે ને આ પહેલો વરસાદમાં જ આ પ્રકારની હાલત છે તે જોવા મળી રહી છે. આપ અંકલ ક્યાં જઈ રહ્યા હતા?
અમારે વેજલપુર જવાનું હતું બેન, અમારા છોકરાઓને સ્કૂલ મૂકવાનું હતું. આ પેલા અત્યારે તો સ્ટાર્ટિંગ છે, આગળ શું થશે એ ખબર નથી. આ વરસાદમાં સ્ટાર્ટિંગ વરસાદમાં આવું છે તો આગળ શું થવાનું છે એ ખબર નહીં. આ મ્યુનિસિપાલિટી આ શું કરે છે? આપણે
કેટલા વર્ષોથી કાકા તમે અહીંયા રહ્યો છો ને આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
આ હું કમથી કમ ત્રીસ વર્ષથી આ સામનો કરું છું બેન, ત્રીસ વર્ષથી આ સામનો કરું છું.
ત્રીસ વર્ષથી દીકરાને મૂકવા જાય છે સ્કૂલમાં અને અત્યારે આપ જોઈ શકો છો કે રોડ ઉપર તો પાણી ફરી ગયા છે, ગટરના પાણી છે. આપ પણ અહીંથી નીકળી રહ્યા છો, વહેલી સવાર છે, કામ ધંધા ઉપર જતા હશો. આ
નોકરી જઈએ છે, નોકરી જવાનું હોય છે એટલા માટે.
અચ્છા, ક્યાં કઈ જગ્યાએ તમારી ઓફિસ?
વેજલપુર.
અચ્છા, તમે આ રસ્તા ઉપરથી નથી જાઓ છો રોજ?
હા, રોજ રોજ આ રસ્તા પરથી જઈએ.
આ પાણી ભરેલું હોય છે, કેટલી પરેશાની થાય છે? વાહન ક્યારે બંધ પડી ગયું છે?
પહેલાં એક સાધન લઈને એ બંધ થઈ ગયું, આ આની એક્ટિવા પરથી હવે જઉં છું નોકરી.
ઓકે, તો અત્યારે આ જોઈ શકો છો પરિસ્થિતિ કે આ વાહન છે, વાહન ચાલક છે કે પોતાનું વાહન બંધ થઈ ગયું એટલે એ સાઈડમાં રાખી અને બીજાના એક ટુ વ્હીલર છે તેના પર જવા માટે મજબૂર થઈ રહ્યા છે. પાણી ભરેલું છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, નોકરી ધંધા ઉપર જતા લોકો પરેશાન થઈ રહ્યા છે, બાળકોને સ્કૂલે મૂકવા જતા હોય છે તે લોકો પણ અત્યારે પરેશાન થઈ રહ્યા છે. એટલે કે વર્ષોથી આ સમસ્યાનું સમાધાન છે તે થતું નથી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભર્યું હોય છે, સાથે જ ગટરનું પાણી પણ બેક મારી રહ્યું છે.
આમાં પરેશાન થાય છે બેન. આમાં દર તો પાણી તો વરસાદ પાણી વરસાદ પડે તો પાણી ભરાય જ છે અહીંયા, ને કોઈ ગટર લાઈન કશું થતું કશું કરતા નહીં, અને ગટર પછી વધારે પાણી ઉભરાઈને બધું ઘરમાં આવે છે બધું. ને છોકરા બોકરા બધા નાના નાના બધા ફાટા રાખી નાખીને ઊંચા રાખીને બધા ઊંઘી રહેશે બધા, નાખી રાત સુધી જાગી રહે છે લોકો, છોકરાઓ
એટલે વરસાદ ચાલુ થાય એટલે તમારે જાગવું પડે છે.
જાગૃત પર આખી નાઇટે જાય અમારે, ને જ્યાં સુધી પાણી ના ઉતરે ત્યાં સુધી અમારા બેસી રહ્યું પર.
હા, બિલકુલ, આપ મારી પાછળ જુઓ તો અહીં માત્ર ને માત્ર પાણી જોવા મળશે. લોકો એ પ્રકારે અહીં પરેશાન છે કે અહીંથી પસાર થવું એટલે મહા મુસીબત છે, તેને વહોરવી. આપ જુઓ તો માંડ માંડ અહીંથી લોકો પસાર થઈ રહ્યા છે. પાણી ભરાઈ જવાની સમસ્યા એ શેલાવાસીઓ માટે નવી નથી, પરંતુ આ પ્રકારની સમસ્યાથી ક્યારે છુટકારો મળશે હવે સવાલ ચોક્કસથી ઊભો થાય છે, કારણ કે અમદાવાદીઓ ખાસ કરીને અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર જ્યારે પાણી ભરાતા હોય ત્યારે તેનાથી જાણે કે ટેવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ અહીં સૌથી મોટી વાત છે કે ઓડામાં આ વિસ્તાર લાગતો હોવાથી બજેટ ખાસ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ આપ જુઓ તો અહીં બજેટ ક્યાં વપરાયું તે સૌથી મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. મહિલાઓ છે માંડ માંડ આ પાણીમાંથી પસાર થઈ રહી છે. ઓફિસ અવર્સ હોય, બહાર નીકળવું હોય, વિદ્યાર્થીઓએ સ્કૂલે જવું હોય તો આ પ્રકારની સમસ્યા છે તે દર ચોમાસામાં અનુભવાતી હોય છે. કેટલાક લોકો સાથે પણ વાતચીત કરવાનો મારો પ્રયત્ન રહેશે, પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. અહીં એક ભાઈ ઊભા છે, તેમને પૂછવાનો એક પ્રયત્ન કરીશું. ભાઈ, આપ અહીંયા રહો છો?
ના,
અચ્છા, આ વિસ્તારમાંથી પસાર થયા તમે, શું થયું? આગળ કેટલું પાણી છે?
બહુ પાણી છે, રિક્ષા અને બાઈકો ને બધા સાધનો ડૂબી જાય એટલું પાણી.
એટલું પાણી છે. અચ્છા, આ પરિસ્થિતિની અંદર કેટલા વર્ષથી તમે અહીંયા ડ્રાઈવ કરો ને ત્યારે આવી પરિસ્થિતિ થતી હોય છે?
હા, લગભગ આ બન્યું ત્યારથી આવી રીતે જ છે, ખાડા વધારે છે અને પાણી બધું બહુ આવે છે અને આનો કોઈ નિકાલ જ નહીં થતો. દર વર્ષે આવી રીતે જ હોય છે.
દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે.
આ જ પરિસ્થિતિ હોય છે. હા
બિલકુલ. તમે શેલામાંથી આ પસાર થતા હો છો?
હા, મારે તો રોજનું આવવા જવાનું શેલામાં.
રોજનું આવવાનું, એટલે અહીંયા જ રહેતા હશો?
હા હા, હું અહીંયા જ રહું છું સાણંદ.
શું રિક્ષા ચલાવો છો?
હા.
ઓકે, રિક્ષા ચાલક છે, તેમની સાથે વાતચીત કરીને આ પ્રકારની સમસ્યાથી આપ જુઓ તો મહિલાઓ પણ અહીં પરેશાન થતી જોવા મળી રહી છે. અમદાવાદ શહેરની આ તસવીર છે કે જ્યાં ચારે તરફ માત્ર ને માત્ર પાણી પાણી છે. આગળ કેટલું પાણી છે ભાઈ? પરિસ્થિતિ કેવી છે? આગળ કેટલું પાણી છે?
અડધી ગાડી ડૂબી જાય એટલું પાણી છે.
તકલીફ કેવી પડે છે આવી પરિસ્થિતિમાં?
રોજ જ રોજ જ રોજ ગટરનું ચોમાસું હોય કે હમણાં ગટરના પાણી એટલા છે ને, ચોમાસું પડે એટલે અડધી ગાડી તો ડૂબી જ જાય બેન.
રોજ ચોમાસું આવે એટલે? બિલકુલ. તો આ પ્રકારની પરિસ્થિતિમાં લોકો સવારના પોરમાં નીકળતા હોય અને આ પરિસ્થિતિ વચ્ચે જ્યારે તેમને પસાર થવું પડે તો આપ જુઓ કેવી હાલત થાય.
ડૂબી જ જાય.
આ પરિસ્થિતિમાં ઘણા બધા લોકો છે રહ્યા છે અને અહીં રિક્ષા ચાલકો પણ પરેશાન છે, કારણ કે અહીંથી પસાર થવું હોય તો રિક્ષા ચાલકોને પણ મહા મુસીબત છે, તેને વહોરવી પડે. ભાઈ, તમે વિડીયો તો બનાવી રહ્યા છો, પણ આ પરિસ્થિતિમાં હાલત કેવી છે? આગળ જવું એટલે?
रिक्शा
अच्छा, हाँ, कहाँ जा रहे हो आप लोग?
वो सेवन क्लब में।
सेवन क्लब में। अच्छा, तो परिस्थिति कैसी है? आगे बहुत पानी है,
हाँ, तो पानी है तो जाना तो पड़े।
जाना तो पड़ेगा। कहाँ, मतलब कहाँ जा रहे हो आप? क्या काम है आपका?
रसोड़े का काम।
રસોડે का काम है। અચ્છા, તો કિચનનું કામ કરતા તેઓ અહીંથી પસાર થઈ રહ્યા છે.
પરિસ્થિતિમાં પાણીમાંથી તેઓ પસાર થવા માટે મજબૂર બન્યા છે. ગટરના પાણી પણ બેક મારે છે, કારણ કે સામાન્ય દિવસોની અંદર ગટરના પાણી બેક મારવા અને ઓરડાની જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ વચ્ચે ખાસ કરીને બજેટ ફાળવી દેવું પરંતુ ગ્રાઉન્ડ પર કામ ન કરવું તે ક્યાંક ને ક્યાંક અહીં બતાવી રહ્યું છે. તંત્રની બેદરકારી છે તે અહીં બતાવી રહ્યું છે અને ગટરના પાણી પણ બેક મારતા હોય છે. ખુદ મહિલાઓએ પણ આ વાત સ્વીકારી છે અને જ્યારે તેઓ અહીંથી પસાર થાય ત્યારે મહા મુસીબતનો સામનો કરે છે. પાણીમાં જવું કે નહીં તેનો વિચાર કરતા લોકો અહીંથી આગળ વધી રહ્યા છે. ભાઈ, આ પરિસ્થિતિ વચ્ચે કેવી રીતે આગળ વધશો, કારણ કે પાણી સખત છે? દર વખતે આવું પાણી ભરાતું હોય છે? અચ્છા, ગટરના પાણી પણ અહીંયા બેક મારે છે? હા, આ પરિસ્થિતિ.